ગાંધીધામમાં આત્મનિર્ભર ભારત'ના સંકલ્પ સાથે સ્વદેશી મેળાનો ભવ્ય પ્રારંભ. સ્થાનિક કલા અને ઉત્પાદનોને પ્રોત્સાહન આપવા મનપા અને પોર્ટ ઓથોરિટીનું સંયુક્ત આયોજન. આત્મનિર્ભર ભારતના સંદેશને મૂર્તિમંત કરતા કચ્છના ગાંધીધામ ખાતે ભવ્ય સ્વદેશી મેળાનો મંગળવારથી શુભારંભ થયો છે. ગાંધીધામ મહાનગરપાલિકાને અને દીનદયાલ પોર્ટ ઓથોરિટી કંડલાના સંયુક્ત ઉપક્રમે ડોક્ટર બાબા સાહેબ આંબેડકર કન્વેન્શન સેન્ટર ખાતે આ મેળાનું આયોજન કરવામાં આવ્યું છે, જેનો મુખ્ય હેતુ સ્થાનિક કલા કારીગરી અને સ્વદેશી ઉત્પાદનોને પ્રોત્સાહન આપવાનું છે. આ સ્વદેશી મેળો તારીખ સાત ઓક્ટોબરથી વીસ ઓક્ટોબર સુધી ચાલશે, જેમાં પચાસથી પણ વધુ સ્ટોલ દ્વારા વિવિધ ઉત્પાદનો પ્રદર્શિત કરવામાં આવ્યા છે. આ મેળાનો ઉદ્ઘાટન સમારોહ ધારાસભ્ય માલતીબેન મહેશ્વરી, મનપા કમિશનર મનીષ ગુરવાની અને દીનદયાલ પોર્ટના ઉપાધ્યક્ષ નીલાભ્ર દાસગુપ્તા સહિતના મહાનુભાવોની ઉપસ્થિતિમાં યોજાયો હતો. આ આયોજન વોકલ ફોર લોકલના વિચારને સાકાર કરવા ને સ્થાનિક કારીગરો તથા નાના ઉદ્યોગોને એક મજબૂત મંચ પૂરું પાડવાના ઉદ્દેશ્યથી કરવામાં આવ્યું છે. આ મેળો રાજ્ય સરકાર દ્વારા ઉજવાઈ રહેલા શહેરી વિકાસ વર્ષ બે હજાર પચીસ અંતર્ગત યોજાયો છે, જે પરંપરા અને વિકાસના સંગમનું પ્રતીક છે. તેનો હેતુ માત્ર વેચાણ જ નહીં, પરંતુ નાગરિકોમાં સ્વદેશી ઉત્પાદનો પ્રત્યે ગૌરવ અને જાગૃતિ કેળવવાનો પણ છે, જેથી સ્થાનિક અર્થતંત્રને નવી ગતિ મળી શકે. આ મેળો સાંજે ચાર વાગ્યાથી રાત્રે દસ વાગ્યા સુધી જાહેર જનતા માટે ખુલ્લો રહેશે.
અ, આજે વોકલ ફોર લોકલ અને આત્મનિર્ભર ભારતના થીમને અનુલક્ષીને ગાંધીધામ મહાનગરપાલિકા તથા દીનદયાલ પોર્ટ ઓથોરિટી કાંડલાના સંયુક્ત ઉપક્રમે ગાંધીધામમાં ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર કન્વેન્શન સેન્ટરમાં એક સ્વદેશી મેળાનું આયોજન કરવામાં આવ્યું છે. આ મેળો આજથી અ, ચાલુ થઈને અને વીસમી સુધી આ મેળો ચાલુ રહેશે. મેળામાં ડેલી કોઈને કોઈ સાંસ્કૃતિક, સ્થાનીય અ, લોકકલાને પ્રમોટ કરતા કાર્યક્રમો પણ ગોઠવવામાં આવ્યા છે. અહીંયા પચપન કરતાં વધુ સ્ટોલ્સ, જેમાં imitation jewellery, plants, handicraft, art arts art products, આ બધાનો એમાં સમાવેશ થાય છે. તો હું મીડિયાના મારફતે લોકોને અપીલ કરવા માંગુ છું કે આ એક મેળો સ્વદેશી પ્રોડક્ટ્સને, સ્વદેશી આર્ટિસન્સને તક પૂરી પાડી રહ્યો છે. આપ લોકોને વધુમાં વધુ સંખ્યામાં એમાં જોડાવવું જોઈએ.
આજે ગાંધીધામ મધ્યે ગાંધીધામ કોર્પોરેશન તેમજ દીનદયાલ પોર્ટના સંયુક્ત ઉપક્રમે આપણા અત્યારે જ્યારે તહેવારોના દિવસો ચાલી રહ્યા છે, નવરાત્રિ માં જગદંબાની આરતી કરતા અત્યારે પૂર્ણ થઈ ને હવે દિવાળીના દિવસોની શરૂઆત થઈ રહી છે, ત્યારે આપણા કચ્છના કારીગરોને એક સ્ટેજ મળે અને પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીજીનું જે સ્વપ્ન છે, એમનું જે સ્લોગન છે વોકલ ફોર લોકલ, આત્મનિર્ભર ભારત બને એ દિશામાં સ્થાનિક લોકોને રોજગારી મળે માટે આજે તારીખ સાતથી કરી અને વીસ તારીખ સુધી સ્વદેશી મેળાનું આયોજન કરવામાં આવ્યું છે. આ સ્વદેશી મેળામાં આપ જોઈ શકો છો અનેક પ્રકારની ચીજવસ્તુઓ, એ કપડાં હોય અથવા અનેક બીજી ઘર સજાવટની વસ્તુઓ હોય, આપણા ફૂટવેર હોય, અનેક પ્રકારની વસ્તુઓ જે હકીકતમાં આપણે ત્યાં જ બને છે અને લોકો મહેનતથી આત્મનિર્ભર બનવા માટેનો એક પ્રયત્ન કરી રહ્યા છે, એમને સહયોગ કરવા માટે આ સ્વદેશી મેળાનું આયોજન થયું છે. હું કોર્પોરેશન તેમજ પોર્ટ બંનેને ખૂબ ખૂબ અભિનંદન પણ આપું છું અને આભાર પણ માનું છું કે સ્થાનિક લોકોના તહેવારોમાં ઉત્સાહવર્ધન કરવા માટે અને જે આપણા જન લોકો છે એમને એક જ જગ્યાએથી દરેક પ્રકારની સ્વદેશી વસ્તુ મળી રહે એ દિશામાં જ્યારે સુંદર મજાનો આ પ્રયાસ કર્યો છે, ત્યારે હું ગાંધીધામની તમામે તમામ જનતાને અપીલ કરું છું કે ચોક્કસથી એક વખત આ સ્વદેશી મેળાની વિઝિટ કરો અને આપણા જે કારીગરો છે જે મહેનત કરી રહ્યા છે અને સ્વદેશીની વાત આપણે જ્યારે દેશ અને વિદેશ સુધી મૂકવા જઈ રહ્યા છીએ ત્યારે એમને આપણે સહયોગ કરીએ અને આ જ્યારે વીસ તારીખ સુધી ચાલવાનું છે તો વધુને વધુ લોકો અહીં વિઝિટ કરે એ જ સર્વેને મારી પ્રાર્થના છે.